પ્રતિષ્ઠાનું વિશ્વ હિન્દુ પરિષદે ઘરે ઘરે જઈને આમંત્રણ આપ્યું છે. 1 કરોડ 25 લાખ ઘર અને 19,000 જેટલા ગામોમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. ભગવાન રામની છબી અને પૂજિત અક્ષત સાથે વિશ્વ હિન્દુ પરિષદ, RSS અને સમવૈચારિક સંગઠનો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. તો Gujarat ભરમાંથી 320 સંતો, 115 ગણમાન્ય વ્યક્તિ, 18 હુતાત્માઓ પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે.
તો રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા લગભગ અયોધ્યામાં 8,000 લોકો એકત્રિત થવાના છે. એમાં 4,000 સંતો છે અને 4,000 શ્રેષ્ઠીઓ છે. Gujarat માંથી 320 સંતોને આમંત્રણ આપણે આપ્યા છે અને થોડા ઘણા કદાચ કોઈ નહીં જઈ શકે, બાકી 300 જેટલા સંતો નીકળવાના છે. આજના દિવસમાં 34 સંતોને તો અમે પ્રસ્થાન કરાવીને એરપોર્ટ ઉપરથી આવ્યા છીએ. આવતીકાલે પણ બીજા સંતો અને શ્રેષ્ઠીઓ એ લગભગ 40 જેટલા જવાના છે. બાકી અન્ય લોકો જવાનો ક્રમ ચાલુ થઈ ગયો છે, એટલે જવાવાળાની વ્યવસ્થા 105 જે શ્રેષ્ઠીઓ છે એમાંથી બધા જ પ્રકારના ધર્મ ડોનેશન આપવાવાળા સમાજના શ્રેષ્ઠીઓ છે, જેને સમાજમાં એવોર્ડ મળેલા છે એવા લોકો છે, અને હુતાત્માના પરિવાર કાર સેવકો જે આપણે કહીએ એવામાં એ પણ લગભગ 18 જેટલા કાર સેવકો એમના પરિવારના જવાના છે. તો આ પણ એક વ્યવસ્થા થયેલી છે. કુલ મિલાકર અત્યાર સુધીમાં 1 કરોડ 25 લાખ ઘરોનો સંપર્ક અત્યારે થઈ ગયો. 1 જાન્યુઆરીથી 15મી જાન્યુઆરી સુધીનું જે આ ઘર ઘર સંપર્ક અભિયાન હતું એમાં મારા બધા કાર્યકર્તાઓ લાગ્યા હતા અને સમાજના સજ્જન શક્તિ પણ અમારી જોડે લાગી. એના કારણે 19,357 ગામમાંથી અમે લગભગ 19,000 જેટલા ગામોમાં અમારો સંપર્ક થઈ ગયો છે અને 1 કરોડ 25 લાખ ઘરો સુધી અમે પહોંચ્યા છીએ.
ગીર સોમનાથ જિલ્લાના કાજલી ગામે અક્ષત કળશ યાત્રા આવી હતી, જેનું કાજલી ગામના પટણી મુસ્લિમ